તાપી જિલ્લાના વ્યારા ખાતે શહીદ વીરોને શ્રદ્ધાંજલિ અને એમના પરિવાર તથા માજી સૈનિકોનો સન્માન સમારંભ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે શહીદ થયેલા વીર સૈનિકોને શ્રદ્ધાંજલિ તેમજ તેમના પરિવાર તથા માજી સૈનિકોને સન્માન સમારંભ યોજવામાં આવ્યો. વ્યારા ખાતે દર વર્ષની જેમ છવ્વીસ જાન્યુઆરીના પર્વ પહેલા રવિવારે તાપી જિલ્લામાં માજી સૈનિક ફેડરેશન દ્વારા તમામ શહીદ વીરોના પરિવારનું સન્માન કાર્યક્રમ રાખવામાં આવ્યો, જે અનુસંધાને surat તથા તાપી જિલ્લાના માંડવી, માંગરોળ, ઉમરપાડાના શહીદ વીરો તથા માજી સૈનિકોને કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે લેફ્ટનન્ટ કર્નલ અમૃતભાઈ મકવાણાજી, જેઓ અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ gujarat પ્રદેશના અધ્યક્ષ છે, તેમણે ખૂબ જ પ્રેરણાદાયક કાર્યક્રમનું આયોજન કરેલ છે અને દેશ દાજ જગાડે એવો કાર્યક્રમ યોજ્યો છે. આપણા દેશના સૈનિકો તાપ, તડકો, ઠંડી, ચોમાસા જેવી સિઝનોમાં પણ ખડે પગે ઊભા રહીને આપણા દેશની રક્ષા કરે છે. જેઓ દેશની રક્ષા સાથે સમાજ સેવાના કાર્યો પણ કરી રહ્યા છે. જેમાં તાપી જિલ્લાના મુકેશભાઈ ગામિત, તેમને રાષ્ટ્રીય શૌર્ય ચક્રથી સન્માનિત કરવામાં આવ્યા, જેમનું પણ આ તબક્કે અમો સન્માનિત કર્યા છે. આ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં વીર શહીદોના પરિવાર તથા માજી સૈનિકો ઉપસ્થિત રહ્યા હતા. સાંસદ પ્રભુભાઈ વસાવા દ્વારા શહીદ પરિવારો માટે સાડી વિતરણ કરવાની પણ જાહેરાત કરી, તેમજ પૂર્વ સૈનિકોને સ્મૃતિ ભેટ તથા પ્રમાણપત્ર એનાયત કરાયા હતા. પ્રસંગે ધારાસભ્ય મોહનભાઈ કોકણી તેમજ રાજકીય અને સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા.
દર વર્ષની જેમ છવ્વીસ જાન્યુઆરીના પર્વના પહેલા રવિવારે તાપી જિલ્લા માજી સૈનિક ફાઉન્ડેશન દ્વારા તમામ માજી સૈનિક અને શહીદ વીરોના પરિવારોનો એક સન્માન કાર્યક્રમ રાખવામાં આવે છે. જે અનુસંધાને આજે તાપી જિલ્લો તથા માંડવી, માંગરોળ અને ઉમરપાડા તાલુકાના શહીદ વીરોના પરિવારજનો અને માજી સૈનિકોનો આજે વ્યારા ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમના અધ્યક્ષ કર્નલ અમૃતલાલ મકવાણાજી, જેઓ અખિલ ગુજરાતના માજી સૈનિક સંગઠન પરિષદના અધ્યક્ષ છે, જેમના નેતૃત્વમાં ખૂબ જ એક પ્રેરણાદાયી કાર્યક્રમ અને દેશદાસ જગાડે નવી પેઢીમાં એવા પ્રકારનો આજનો આ કાર્યક્રમ રહ્યો છે. આજના આ કાર્યક્રમોમાં કાર્યક્રમમાં દેશ પ્રત્યે તાપ તડકામાં ચોવીસ કલાક ઊભા રહીને, ભૂખ્યા તરસ્યા રહીને પણ દેશની સેવા કરીને જે સૈનિકો આવ્યા છે, ત્યારે એ સૈનિકો આજે પોતે દેશની સેવા કરીને આજે સમાજ સેવા સાથે પણ જોડાઈને રાષ્ટ્રહિતની કામગીરી કરી રહ્યા છે. એના માટે સૌ જવાનોને આજે સન્માનિત કરવાનો કાર્યક્રમ હતો અને એમાં વચ્ચે અમારા તાપી જિલ્લાના જ મુકેશભાઈ ગામિત, જે રાષ્ટ્રીય શૌર્ય ચક્રથી પણ સન્માનિત થયા છે, ત્યારે એમને પણ આ તકે અમે સન્માન કરવાનું અમે સન્માન કર્યું છે.
આજરોજ તાપી જિલ્લાના વ્યારા તાલુકા ખાતે લોકલાડીલા સાંસદ સભ્ય શ્રી પ્રભુભાઈ વસાવાની દોરવણી નીચે દર વર્ષની જેમ છવ્વીસમી જાન્યુઆરીના પર્વ પહેલાં પ્રથમ રવિવારે દૂર દરાજ યાની કે દક્ષિણ ગુજરાતમાંથી અમારી જે વીર નારીઓ છે અને જે સૈનિકો છે, જે માજી સૈનિક ફાઉન્ડેશન તાપી જિલ્લો અને વ્યારા તાલુકો એના તમામ પૂર્વ સૈનિકો અને દૂર દરાજથી આવેલી અમારી વીર નારીઓના આ સન્માનના કાર્યક્રમમાં એક અદ્ભુત કાર્યક્રમ યોજના કરવામાં યોજવામાં આવેલ છે અને એમાં માનનીય લોકલાડીલા પ્રભુભાઈ વસાવા સાંસદ સભ્યશ્રી એ પોતાનો કિંમતી સમય કાઢી અને પૂર્વ સૈનિકોને પ્રશંસાપત્ર આપી અને લોકોને પ્રોત્સાહિત કર્યા છે અને આવનારા સમયમાં પણ આવા નવા કાર્યક્રમો થતા રહે એવી અમે આશા રાખીએ છીએ, જેથી કરીને અમારા તમામ પૂર્વ સૈનિકો જે છે, અમારો મેઇન મુખ્ય મુદ્દો છે સેવા, સાહસ અને સન્માન. સેવા દેશની કરી અને દેશ માટે સાહસ કર્યું, હવે આ સન્માન મેળવવા માટે દેશના હિત માટે, દેશની આન બાન શાન માટે તો કર્યા પછી મારો જે સમાજ છે, સમાજમાં જઈને સમાજ સેવા કરવાની છે, રાષ્ટ્રહિત માટે, રાષ્ટ્રપ્રેમ માટે, દેશમાં લોકોની યુવાનોમાં જાગૃતિ ફેલાય એના માટે આવા આવા કાર્યક્રમો વારંવાર થતા રહે એવી શુભેચ્છાઓ સાથે લેફ્ટનન્ટ કર્નલ અમૃતલાલ મકવાણા, અધ્યક્ષ, અખિલ ભારતીય પૂર્વ સૈનિક સેવા પરિષદ gujarat પ્રદેશ તથા તાપી માજી ફાઉન્ડેશન સેવા મંડળના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ ગામિત તથા ઉપપ્રમુખ શ્રી ગામિત અને એના તમામ હોદ્દેદારો તરફથી આ સરસ મજાના કાર્યક્રમનું જે આયોજન કરવામાં આવ્યું છે એ બદલ હું હૃદયથી આભાર પ્રકટ કરું છું. ધન્યવાદ.
Jitendra સોલંકીનો report, S nine news, Mandvi. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.